નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો જાહેર થયાં છે. બોટાદ જિલ્લાની ગ્રામપંચાયતના પરિણામો જાહેર થતાં વિજેતા ઉમેદવારોના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉમેદવારોના સમર્થકોએ ગુલાલ ઉછાળીને ઉજવણી કરી હતી. આ દરમિયાન પાળીયાદ ગામના સરપંચ તરીકે વિજયભાઈ ખાચર અઢારસો મતોના જંગી બહુમતીથી પેનલ સાથે વિજેતા થતાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. બાદમાં પાળીયાદ વિહળાનાથ જગ્યાના મહંત નિર્મલાબા તથા ભૈલુબાપુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. વિજયી ઘોષણા થતાં જ તેમના સમર્થકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. અબીલ ગુલાલ ઉછાળી ઢોલ નગારાના તાલે અને વિજયી નારાઓ સાથે ગ્રામજનોએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. પાળીયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે વિજયી બનાવવા માટે તેમણે સૌ ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સૌના સાથ અને સહકારથી પાળીયાદ ગામનો સર્વાંગી વિકાસ કરવા માટે તેમણે જણાવ્યું હતું.
રોલિંગ. હા, રોલિંગ. આપનો પરિચય?
મારું નામ વિજયભાઈ શાંતુભાઈ ખાચર, ગામ પાળિયાદ. પાળિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકેનો ઉમેદવાર હતો અને આજે જ્યારે મતગત ગણતરી હતી ત્યારે મારો ભવ્યતાથી ભવ્યથી ભવ્યથી વિજય થયેલ છે. અઢારસો ઉપરની લીડથી મારો ભવ્ય વિજય થયેલ છે. હું પાળિયાદ ગામના તમામ જ્ઞાતિના તમામ મારા ભાઈઓનો હું આભાર માનું છું. મને એટલો બધો પ્રેમ આપ્યો એમને.
હા, ચાલો ચાલો ચાલો, લાઈટ છે ને આપણે.
આજ બધા અમે આજ બધા ગ્રામ પંચાયતના સભ્યો, અમારી આખી પેનલ ચૂંટાયેલી છે અને અમે આગળ જતા પાળિયાદ ગામના વિકાસ માટે તન મન ધનથી કામ કરીશું. આજે અમે બધા ભેગા થઈને પાળિયાદ વિહળાનાથની જગ્યાના ઠાકરના દર્શન કર્યા, પૂજ્ય નિર્મળાબાના દર્શન કર્યા, પૂજ્ય ભૈલુ બાપુના આશીર્વાદ લીધા અને બધા સાથે મળીને ગામનો પૂરેપૂરો વિકાસ કરશું.